વિરોધી દિવસ તરીકે આપણે બારમી જૂન દિવસે કાર્યક્રમ રાખતા હોઈએ છીએ પણ કાલે કંઈ દુર્ઘટના થઈ છે અમદાવાદ ખાતે એટલા માટે પ્રોગ્રામ પ્રોગ્રામ કરીને આપણે હાજર રાખ્યું છે સૌ તો જે ગઈકાલની દુર્ઘટનામાં આત્માઓ છે એમને હું શ્રદ્ધાંજલિ પાઠવું છું અને આજના કાર્યક્રમને આપણે આગળ વધારીશું આજના જે કાર્યક્રમની મહત્વની બાબત એ છે કે સમસ્ત વિશ્વમાં બાળમજૂર વિરોધી એક અભ્યાસ ચલાવવામાં આવે છે ઘણા વખતોથી ધનાળીય દેશોમાં યુરોપના દેશોમાં અમેરિકા જેવી કન્ટ્રીમાં બાળમજૂરોનું પ્રમાણ નહીવત છે પણ એશિયાની જે આપણા ભારત સહિતની અંદર કન્ટ્રી છે ત્યાં બાળમજૂરોનું પ્રમાણ ખૂબ વધારે છે જે બાળમજૂરોનું પ્રમાણ ઘટે તેવા એક આશયથી ભારત સરકાર ગુજરાત સરકાર તેમજ આપણા સુરત જિલ્લામાં જે કોઈ જવાબદારી અધિકારીશ્રીઓને પદાધિકારીશ્રીઓને એ નિયોગને સોંપવામાં આવેલી છે એ ખરેખર ખૂબ પસંદગીની બાબત છે કારણ કે બાળમજૂરોને જો આપણે બાળમજૂરી કરતાં નહીં રોકું તો એ બિચારા બાળકોનું આખું જીવન આગળ દુખાઈ જતું હોય છે શિક્ષા વિરોધી એ લોકોને જે મજૂરી કરવા માટે સમય નથી શિક્ષણ નથી મળી શકતું શિક્ષણ નથી મળી શકતું એ લોકોનો વિકાસ દૂધાય છે અને બાળમજૂરીનો જે વિકાસ દૂધરાય છે એ ખરેખરની આખી વિપરીત અસર આપણા આખા દેશ ઉપર થાય છે આખા દેશને આપણે આમાં પાછળ લઈ દઈએ છીએ એટલા માટે જે બાળમજૂરી મજૂરીનો દિવસને આજે આપણે જે આ કાર્યક્રમ રાખીને સમજણ આપવા માટે અહીંયા વિગાર થયા છે એ ખૂબ મહત્વપૂર્ણ દિવસ છે અને આપણે એમાં ખૂબ ચિંતા